અંગ્રેજી નવા વર્ષ બે હજાર પચીસના પ્રથમ દિવસે કચ્છની ધરા ધ્રુજી ઉઠી હતી. શિયાળાની કાતિલ ઠંડીના દોર વચ્ચે આજે સવારે પૂર્વ કચ્છમાં ત્રણ પોઈન્ટ બેની તીવ્રતાનો આંચકો નોંધાયો હતો. આ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ આજે વર્ષ બે હજાર પચીસના પ્રથમ દિવસે કચ્છનું જનજીવન નવા ઉત્સાહ અને જોમ સાથે ધમધમતું થયું જ હતું. તેવામાં સવારે દસ પોઈન્ટ ચોવીસ કલાકે ભૂગર્ભીય સળવળાટ થયો હતો. ભચાઉ વિસ્તારમાં ત્રણ પોઈન્ટ બેની તીવ્રતાનો ભૂકંપનો આંચકો નોંધાયો હતો. ભૂકંપનું કેન્દ્રબિંદુ ભચાઉથી ત્રેવીસ કિલોમીટર દૂર ઉત્તર પૂર્વ દિશામાં રહ્યું હતું. ગાંધીનગર સ્થિત Institute of Seismology Research Centre ખાતે આંચકાની તીવ્રતા રિક્ટર સ્કેલ પર ત્રણ પોઈન્ટ બેની અંકિત થઈ હતી. ઉલ્લેખનીય છે કે ભૂકંપના ઝોન પાંચમાં સમાવિષ્ટ કચ્છ જિલ્લામાં અનેક સક્રિય ફોલ્ટ લાઇન આવેલી છે, જે પૈકીની વાગડ ફોલ્ટ લાઇન સક્રિય બની છે. ગત રવિવારે ભચાઉથી અઢાર કિલોમીટર દૂર ત્રણ પોઈન્ટ બેની તીવ્રતાનું કંપન નોંધાયું હતું. ચાર દિવસના સમયગાળામાં ફરી ધરા ધ્રુજી ઉઠતા લોકોમાં ગભરાટ ફેલાયો હતો.
બે હજાર ચોવીસ વર્ષની વાત કરીએ તો બે હજાર ચોવીસ વર્ષની અંદર આશરે જોવા જઈએ તો બાર કે તેર આંચકા, જે બહુ મોડરેટ અર્થક્વેક કહેવાય, એ આવેલા કચ્છની અંદર. જેની અંદર કચ્છની અંદર આપણે વાત કરીએ તો ઘણી બધી ફોલ્ટ લાઇન છે. અગર પાકિસ્તાનની બોર્ડરથી સ્ટાર્ટ કરીએ તો નગર પારકર ફોલ્ટ છે, પછી જે ખાવડા ધોળાવીરા મવાણાવાળી પટ્ટી જોઈએ તો એ આઇલેન્ડ બેલ્ટ ફોલ્ટ છે, પછી નીચે આપણે ગેડી અને એ એરિયા જોઈએ તો ગેડી ફોલ્ટ છે, એનાથી નીચે આપણે જે વાગડમાં માય કંથકોટ ને એ બધું જોઈએ તો એ વાગડ ફોલ્ટ સિસ્ટમ છે, અને એનાથી નીચે જે કચ્છ મેનલેન્ડ ફોલ્ટ કટોલ, આ ટૂંકમાં કચ્છની અંદર જે મેજર ફોલ્ટ લાઇન છે તો એની અંદરથી જે બે હજાર અને ચોવીસ વર્ષની વાત કરીએ તો મેક્સિમમ જોઈએ તો નવથી દસ ભૂકંપ જે આવેલા છે એ ખાલી ને ખાલી વાગડ ફોલ્ટ લાઇનની ઉપર આવેલા છે. બે હજાર એકનું જે કેન્દ્રબિંદુ હતું મનફરા, એ બેઝિકલી સાઉથ વાગડ ફોલ્ટ અને કચ્છ મેનલેન્ડ ફોલ્ટનો ટ્રાન્ઝિશન ફેસ કહેવાય, એની અંદર આવેલા છે. અને વાગડ આખો એરિયા જોઈએ, વાગડ એરિયાનો તો આપણે જો ફોલ્ટ લાઇન જોઈએ તો ત્યાં કને બહુ બધા ફોલ્ટ છે, એક ફોલ્ટ નથી એમ. એક સાઉથ વાગડ ફોલ્ટ છે, પછી ત્યાંથી બ્રાન્ચ કંથકોટ ફોલ્ટ થાય છે, નોર્થ વાગડ ફોલ્ટ છે. તો આ બધી ફોલ્ટ સિસ્ટમ કોમ્પ્લેક્સ છે અને આ ફોલ્ટમાં અલગ અલગ જગ્યાએથી પ્રેશર રિલીઝ થાય છે. તો એટલા માટે વાગડના જે બે હજાર એક અર્થક્વેકના જે આફ્ટર શોક કહી શકાય હજી સુધી ચાલુ છે, એ ઝોનમાં વધારે ભૂકંપ આવ્યા છે. પણ સરપ્રાઇઝ કરે છે આપણે જે ફેબ્રુઆરીના ભૂકંપ જે આઇલેન્ડ બેલ્ટ ફોલ્ટ ખાવડાની ઉપર આવેલો, આઇલેન્ડ બેલ્ટ ફોલ્ટ ઉપર જે ફક્ત એક જ ભૂકંપ આવેલો, પણ એ એક સરપ્રાઇઝ કરે છે કે એ લાઇનમાં એક્ટિવિટી જોવા મળી છે હમણાં. અને જે પાકિસ્તાનની બોર્ડરની અંદર જે ત્રણ ભૂકંપ આવે છે, જેની અંદર આપણે જાન્યુઆરી, ઓક્ટોબર અને ડિસેમ્બરમાં ભૂકંપ આવેલા, એ પણ ત્રણથી ચાર મેગ્નિટ્યુડના ભૂકંપ હતા. એ પણ એક સરપ્રાઇઝ છે કે જે નગર પારકર ફોલ્ટ છે, ભલે એ પાકિસ્તાનમાં છે, પણ જે કચ્છ બેસિનની વાત કરીએ જીઓલોજીકલી તો આપણા બેસિનનો જ વિસ્તાર છે.
તો એ એ જે એક્ટિવિટી છે એ વળી પાછી વિચારવા જેવી છે કે ત્યાં પણ આપણે ફોલ્ટની એક્ટિવિટી જોવા મળી છે. જી, આજનો જે આંચકો આવેલો છે એ અગેન બે હજાર એકની જે ફોલ્ટ લાઇન છે વાગડની અંદર ત્યાં આવેલો છે. અને જે વાગડના જે આપણે નવથી આઠથી નવ આંચકા જે આપણે નોંધ્યા બે હજાર મતલબ ચોવીસ વર્ષમાં, એ ઓબ્વિયસ છે, એમાં કોઈ નવું નથી, એ આવતા જ રહેશે ને આવે છે અને એ આવે છે એ સારું છે. પણ જે આઇલેન્ડ બેલ્ટ ફોલ્ટ અને નગરપારકર ફોલ્ટમાં જે ભૂકંપ આવેલા છે એ ત્યાંની એક્ટિવિટી છે, ત્યાં વધારે રિસર્ચ માંગી લે છે. પણ જોવાનું એ છે કે જે કચ્છ મેનલેન્ડની વાત કરીએ, જે આપણો વિસ્તાર છે જે ગુનેરીથી કરી અને ભચાઉનો અને સાઉથમાં માંડવીવાળો જે પટ્ટો છે ત્યાં કને એક્ટિવ ફોલ્ટ છે ને ત્યાં કોઈ ભૂકંપ નથી નોંધાણા, તો આ બધી ચિંતાની વિષય છે કે ત્યાં શું કન્ટિન્યુઅસ પ્રેશર એક્યુમ્યુલેટ થાય છે. ત્યાં જો નાનકડા મોટા ભૂકંપ આવી જાય તો એ સારી વસ્તુ કહેવાય, પણ ત્યાં જો કન્ટિન્યુઅસ સ્ટ્રેસ એક્યુમ્યુલેટ થતું હોય તો એ બધે ચિંતા આપે એવા વિષય છે.